સમાચારમાં આગળ વધીને વાત કરવામાં આવે તો Rajkotમાં Parshottam Rupala દ્વારા કરવામાં આવેલા વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે તેના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહારેલી આજે નીકળવાની છે. જિલ્લા કલેક્ટર મંજૂરી આપી દીધી છે અને સાંજે 4થી 5 કલાક સુધીમાં 300થી 350 લોકો સાથેની રેલીને મંજૂરી માંગવામાં આવી હતી અને આ રેલીને મંજૂરી પણ આપવામાં આવી છે. શહેરના બહુમાળી ચોક ખાતેથી રેલીને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે જ વોટર કેનન સહિતના વ્રજ વાહનો પણ તકેદારી રૂપે રાખવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાન કેસરી સાફા અને બહુમાળી ચોક ખાતે પહોંચતા જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પણ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દૃશ્યમાં પણ જોઈ શકાય છે કે પોલીસ કાફલો પણ ત્યાં તૈનાત જોવા મળી રહ્યો છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે. તો Rajkotના આ દ્રશ્યો છે કે જ્યાં કેસરી સાફા સાથે બહુમાળી ચોક ખાતે ક્ષત્રિય સમાજના લોકો રેલીમાં જોડાવા માટે એક બાદ એક પહોંચી રહ્યા છે. Rajkotમાં Parshottam Rupalaના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહારેલી નીકળવાની છે, તેના માટે ત્યાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં એકઠા થઈ રહ્યા છે અને રેલી યોજવાના છે. બહુમાળી ચોક વિસ્તારથી મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, જે પ્રકારની પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે તેના પગલે શું હાલ ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે સુરક્ષાની અને ખાસ કરીને કેવો માહોલ જોવા મળી રહ્યો છે મહારેલીને લઈને? જી લકી, ત્યાં કેવો માહોલ છે હાલ? લાગે છે કે સંપર્ક નથી થઈ શકતો ટેકનિકલ કારણોસર, થોડી વાર પછી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું લકીરાજને. પરંતુ આપને જણાવી દઈએ કે રૂપાલાના વિરોધમાં હવે ક્ષત્રિયો મેદાને જોવા મળી રહ્યા છે, આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તેની ટિકિટ રદ કરોની એક જ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે Rajkotમાં કેસરી સાફા સાથે બહુમાળી ચોક ખાતે ક્ષત્રિય સમાજના લોકો રેલીમાં જોડાવા માટે પહોંચી રહ્યા છે. Rajkotમાં Parshottam Rupalaના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહારેલી નીકળવાની છે, તેના માટેની તૈયારી સંપૂર્ણ થઈ ચૂકી છે અને પ્રશાસન દ્વારા પણ પરમિશન આપવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો કેસરી સાફા સાથે નિર્ધારિત જગ્યા ઉપર પહોંચી રહ્યા છે. ત્યારે સુરક્ષા વ્યવસ્થા પણ સઘન જોવા મળી રહી છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે, તેની સાથોસાથ વોટર કેનન સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે જ પોલીસ જવાનો પણ જોવા મળી રહ્યા છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
જી લકીરાજ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
જી, આપનો અવાજ આવી રહ્યો છે. હું આપને સીધા દ્રશ્યો
જી, કયા પ્રકારની પરિસ્થિતિ હાલ ત્યાં જોવા મળી રહી છે? શું સુરક્ષા વ્યવસ્થા?
છે. હાલ કલેક્ટર કચેરી ખાતે આવી સીધા દ્રશ્યો છે કલેક્ટર કચેરી ખાતેના જોઈ શકો છો કે જે રીતે સમાજના જે લોકો છે કલેક્ટર ખાતે પહોંચી ચૂક્યા છે અને સૂત્રોચ્ચાર સતત કરી રહ્યા છે. મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના લોકો અહીં ઉપસ્થિત છે. હજારોની સંખ્યામાં અહીં લોકો છે તે જોઈ શકાય છે. રોડની પેલી પાર આખી જે કલેક્ટર કચેરીનું પટાંગણ છે તે પણ આખું ભરાઈ ગયું છે. ક્ષત્રિય મહિલાઓ અને પુરુષો અહીં જોવા મળે છે. જે પુરુષો છે તે કેસરિયા સાફામાં જોવા મળે છે અને મહિલાઓ છે તે કેસરી સાડી પહેરીને અહીં જે આવી પહોંચ્યા છે. મોટા પ્રમાણમાં અહીં જે લોકો છે તે ક્ષત્રિય સમાજના જોવા મળી રહ્યા છે. તેમની સાથે અન્ય સમાજો પણ જે અહીં ઉપસ્થિત છે. મોટા પ્રમાણમાં આપને જે દ્રશ્યો દેખાડવા માંગીશ કે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ગેટ અહીં કલેક્ટર કચેરીનો બંધ કરી દીધો છે.
જી લકીરાજ, દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, સાથે બહેનો પણ બહોળી સંખ્યામાં કેસરી કપડામાં સજ્જ જોવા મળી રહી છે. ત્યારે તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા કેવા કેવા પગલાં ભરવામાં આવ્યા છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે?
આપને જણાવી દઉં કે પોલીસનો સતત કાફલો છે તે અહીં જોવા મળી રહ્યો છે. રાજકોટ શહેર પોલીસના જે જીસીબી ઝોન 2 છે, સુધીર જે દેસાઈ છે તે પણ અહીં છે. પીઆઈ એસપી સહિતનો જે કાફલો છે તે જોઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમની સાથે સમજાવટ કરવામાં આવી રહી છે કે માત્ર ને માત્ર 5 જ જે આગેવાનો છે તે રાજકોટ ખાતે જે જિલ્લા કલેક્ટર ખાતે જાય અને તેમને રજૂઆત જે સાંભળવામાં આવશે. અહીં જે લોકો છે તેમને જવા દેવામાં આવી રહી છે. ક્ષત્રિય આગેવાનો મંજૂરી છે તે જે દ્રશ્યો છે તે દેખાડવા માંગીશ. દ્રશ્યો પણ મોટા પ્રમાણમાં જે લોકોના નારા છે, સૂત્રોચ્ચાર છે કે હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે. તો બીજી તરફ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમને તો માત્ર 5 જ લોકોને જવાની આપ જોઈ શકો છો કે પોલીસ ડીસીપી એસએસસી સહિતનો જે કાફલો છે, પીઆઈ સહિતનો કાફલો છે તે અહીં જોઈ શકાય છે કે પોલીસ દ્વારા આ જે ગેટ છે તે બંધ કરવામાં આવી રહ્યો છે. અને જે જોઈ શકાય છે આ જે 5 જેટલા આગેવાનો છે ક્ષત્રિય સમાજને જે જિલ્લા કલેક્ટરને જે આવેદન પત્ર આપવા જે ગયા છે, જે પોતાની રજૂઆત છે પહેલેથી છે તેને લઈને અહીં જે ગયા છે અને બાકીના છે તે જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો છે કે જિલ્લા કલેક્ટર કચેરીના જે મુખ્ય ગેટ છે ત્યાંના આ જે દ્રશ્યો છે, ત્યાં અધિકારીઓ છે તે જોવા મળી રહ્યા છે.
જી ચોક્કસ લકી, દ્રશ્યો પરથી તો લાગી રહ્યું છે કે બહોળી સંખ્યામાં સમાજના લોકો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તેમની એક જ માંગ છે કે ટિકિટ રદ કરવામાં આવે. હાલ ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને શું નારેબાજી થઈ રહી છે, શું સમગ્ર પરિસ્થિતિ?
મારાની જો વાત કરવામાં આવે તો દ્રશ્યો આપણે મહિલાઓ છે તેમના જે આ દ્રશ્યો છે કેસરી સાડીમાં મહિલાઓ છે સતત કરવામાં આવ્યો છે, મહિલાઓ દ્વારા સાડીઓ છે તે પણ લેવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો છે આપણે દેખાડવા માંગુ છું કે લોકો છે મોટા પ્રમાણમાં સમાજના લોકો અહીં ઉપસ્થિત રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક આપણે જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં જે ક્ષત્રિય સમાજના લોકો છે તેમનો જે વ્યવસ્થા છે એની બનાવવાની અહીં જોવા મળે છે કે પોલીસ એસીપી ડીસીપી સહિતનો કાફલો છે તે અહીં ખડકી દેવામાં આવ્યો છે. કોઈ પણ અહીં બનાવ ન બને તે માટે અહીં જોઈ શકાય છે લોકો મોટા પ્રમાણમાં અહીં જોવા મળી રહ્યા છે. પીએસઆઈનો કાફલો છે તે પણ જોઈ શકાય છે. ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે આવતા જ જોઈ રહ્યા છે અને પોલીસ દ્વારા બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તેમની સાથે જે માલધારી સમાજના લોકો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. આપ આ જે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે.
જી લકીરાજ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, પડે પડની અપડેટ આપની પાસેથી મેળવતા રહીશું. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના કલેક્ટર કચેરી બહારના દ્રશ્યો છે, જ્યાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા છે. ક્ષત્રાણીઓ પણ જોવા મળી રહી છે અને કેસરી વસ્ત્રોમાં સજ્જ છે, તો તેમની સાથે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોવા મળી રહ્યા છે અને તેમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી હતી, વિવાદિત ટિપ્પણી કરી હતી, ત્યારબાદ વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો હતો અને હવે વંટોળનું સ્વરૂપ ધારણ કરી લીધું હોય તે રીતના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટની કલેક્ટર કચેરી બહારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા છે, રેલી સ્વરૂપે નીકળવાના છે અને પહેલા અહીં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. બહોળી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને સાથે જ રૂપાલાનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, તેની વિરોધમાં સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે તંત્ર પણ સંપૂર્ણ સજ્જ છે.
સુરજભાઈ, શું કહેશો?
ખાસ કરીને રાજકોટની આ રણબંકાઓની જે ભૂમિ છે ત્યાંથી અમે રણકાર કરી રહ્યા છીએ કે તમે જોઈ શકો છો મોટી પ્રમાણમાં એ અત્યારે ક્ષત્રિય સમાજના અને એની સાથે સાથે 18 વર્ણના તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. અમે આ માધ્યમથી એ સરકારને મેસેજ પહોંચાડીએ છીએ કે આ રેલી નથી, આ રેલી નથી, આ રેલો છે. અને આ પરસોત્તમ રૂપાલાના તળિયે એટલે કે પગ નીચે આવેલો આ રેલો છે. અને આ રેલો એ ફક્ત પરસોત્તમ રૂપાલાને નહીં પરંતુ પૂરી ભારતીય જનતા પાર્ટીને લઈને ડૂબશે. એટલે રાજકોટની આજે રણબંકાની ભૂમિ છે ત્યાંથી અમે આગાઝ કરીએ છીએ કે અમે પણ એ લડી લેવાના મૂડમાં છીએ. અને કહેવાય ને કે ભાઈ હાવજ બગડે ને તો જંગલ થતડે, હાવજ બગડે તો જંગલ થતડે, બાપુ બગડે ને તો 52 ગામ થતરે, એના જેવું છે આ. એટલે અત્યારે બાપુ બગડ્યા છે. અને તમે જોયું હશે કે જામનગરની અંદર કે અન્ય જે બીજા શહેરોમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટીને જે રીતે જાકારો મળી રહ્યો છે, તો આવનાર સમયમાં હજી તો આ પિક્ચર છે, ટ્રેલર તો હજી ઘણું બધું બાકી છે. એટલે આ જે હજી ટ્રેલર જોઈ રહ્યા છે ત્યાં સાનમાં સમજી જાય તો સારું, બાકી ભાનમાં લાવતા એ ક્ષત્રિય સમાજને આવડે છે. કેમ કે કઈ રીતે રાજ કરવું, કઈ રીતે કહી શકાય કે આ તંત્ર ચલાવવું એ એમના ખૂનમાં રહેલું છે. એટલે ત્યારે અમે ક્ષત્રિય સમાજ એ તમામો વરણને આવકારીએ છીએ. અત્યારે કહી શકાય કે ખાટ રાજપૂત સમાજ પણ અમને અત્યારે સમર્થન દેવા માટે આવ્યો છે, બ્રહ્મ સમાજ પણ અમને સમર્થન દેવા માટે આવ્યો છે અને વૈષ્ણવ સમાજના જે આગેવાનો છે એ પણ અમને સમર્થન દેવા માટે આવ્યા છે. ત્યારે કાઠી રાજપૂત સાથે બધા જ લોકો આજે અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે અમે તમામનો સહૃદય આવકાર કરીએ છીએ. અને આ જ રીતે આપણી જે લડાઈ છે એ લડાઈ એટલે કે ક્ષત્રિય સમાજની જે લડાઈ છે એ ક્ષત્રિય સમાજની લડાઈ સાથે આજે 18 વરણ અને 34 કોમ ભેગું થઈ અને અત્યારે લડી રહ્યું છે. બસ આટલી જ મારી વાત. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
લાખોની સંખ્યા મારા રાજપૂત ભાઈઓ બહેનો આવ્યા છે. અત્યાર સુધી અમે તમને ઘણી રજૂઆતો કરતા આવ્યા છે, પણ હવે એવું લાગે છે કે તમે ગહેરી નીંદરમાં છો, એટલે હવે તમને જગાડવા પડશે. જ અમે આ જ રીતે જગાડીશું. અને આજ સવારે તમે દ્વારકામાં જોયું, એનું એક નાનકડું છમકલું કર્યું, તો છમકલા બધે થાય તો પછી અમને નહીં કહેતા કે ક્ષત્રિય સમાજ.
તો હતા ક્ષત્રિય સમાજના આગેવાનો કે જેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ રેલી નહીં પરંતુ રેલો છે. જો ભાજપ ઉમેદવાર નહીં બદલે તો ભાજપને ભારે નુકસાન સહન કરવાનો વારો આવશે. આ માટે તેઓ આજે બહોળી સંખ્યામાં કલેક્ટર કચેરી બહાર જોવા મળી રહ્યા છે. રેલી પણ યોજવાની તેઓની વિશેષતા છે. ત્યારે આ સમગ્ર મુદ્દાને લઈને માહોલ હવે ધીરે ધીરે વધુ ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. આકરા પાણીએ ક્ષત્રિય સમાજ જોવા મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના નેતા નયનાબા જાડેજાએ પણ કહ્યું હતું કે અનેક રજૂઆતો કરી પરંતુ તેમ છતાં તંત્ર અને ભારતીય જનતા પાર્ટી જાગી નથી, એટલે હવે એને જગાડવા માટે અમે લોકો મેદાનમાં આવી ચૂક્યા છે. રેલી સ્વરૂપે બહાર આવ્યા હોવાનું પણ તેમણે કહ્યું હતું. સાથે જ યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થી નેતા તે પણ આ રેલીમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા હતા અને તેમણે પણ જણાવ્યું હતું કે આ રેલી નહીં પરંતુ રેલો છે. તો એક બાજુ રાજકોટના દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે, જ્યાં ક્ષત્રિય સમાજ મહારેલી યોજી છે અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યું છે. એ દ્રશ્યો આપ પ્રથમ વિન્ડોમાં જોઈ રહ્યા છો, જ્યારે બીજી બાજુ અમદાવાદના બોપલના દ્રશ્યો છે. ગીતાબાના ઘરે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, ત્યાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, તેમને નજરકેદ કરવામાં આવ્યા છે અને અટકાયત થઈ શકે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે રૂપાલાનો મુદ્દો દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે, ત્યારે આ બાબતે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ મધ્યસ્થી કરવામાં આવે, વચ્ચેનો કોઈ રસ્તો કાઢવામાં આવે તે ખૂબ જ જરૂરી બની ચૂક્યું છે, કારણ કે જે રીતનો સમગ્ર માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને ગુજરાતની સાથોસાથ હવે આસપાસના રાજ્યોમાં પણ ધીરે ધીરે વિરોધની શરૂઆત થતી જોવા મળી રહી છે, ત્યારે આ વિરોધ ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ભારે ન પડી જાય તેના માટે હવે ક્ષત્રિય સમાજ એકત્રિત થયું છે અને તેમની સ્પષ્ટ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ભારતીય જનતા પાર્ટી સાથે કે અન્ય ઉમેદવાર સાથે કોઈ જ વાંધો નથી, પરંતુ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદન આપવામાં આવ્યું હતું તેનાથી અમને ખૂબ જ ઠેસ પહોંચ્યું છે અને જેના પગલે ઉમેદવાર રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તે તેની ભૂલ હતી અને ભૂલ બદલ હવે માફ કરવામાં નહીં આવે, તેની સજા જ હોવી જોઈએ તેવી દ્રઢ માંગ જે છે ક્ષત્રિયોની છે અને તે માંગ ઉપર તેઓ અડગ જોવા મળી રહ્યા છે. Rajkot માં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં એકઠા થયા છે અને રેલી યોજીને કલેક્ટર કચેરી ખાતે બહોળી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. બહુમાળી ચોક વિસ્તારમાંથી મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો અને રેલી સ્વરૂપે તેઓ કલેક્ટર કચેરી પર પહોંચ્યા છે અને આ કલેક્ટર કચેરીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ક્ષત્રિય સમાજના 5 થી 7 જે આગેવાનો હતા તે કલેક્ટર સાથે વાતચીત કરવા માટે અંદર ગયા, બાકીના તમામ બહાર જોવા મળી રહ્યા છે. કેસરી વસ્ત્રોમાં સત્રાણીઓ સજ્જ જોવા મળી રહી છે, તો કેસરી સાફામાં ક્ષત્રિયો પણ સજ્જ જોવા મળી રહ્યા છે અને તેમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને તેની ટિકિટ રદ નહીં થાય તો ગામે ગામ તેનો વિરોધ કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ GSTV સાથે ખાસ વાતચીત કરી હતી અને તે દરમિયાન તેમણે જણાવ્યું હતું કે આ રેલી નહીં પરંતુ રેલો છે. જો ભાજપ ઉમેદવાર નહીં બદલે તો ભાજપને ભારે નુકસાન સહન કરવાનો વારો આવશે, કારણ કે હવે માત્ર ક્ષત્રિયો જ નથી, અન્ય સમાજનો પણ ક્ષત્રિયોને સમર્થન જોવા મળી રહ્યું છે. તો અત્યારની સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot માં Parshottam Rupala ના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહારેલી છે. ક્ષત્રિય સમાજની મહારેલી કલેક્ટર કચેરીએ પહોંચી ચૂકી છે અને બહોળી સંખ્યામાં લોકો પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે આ મહારેલી જે છે તે રાજકોટના કલેક્ટર કચેરી ભવન ખાતે પહોંચી ચૂકી છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ક્ષત્રિય સમાજની મહારેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂકી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ એકઠો થયો છે. રાજકોટના આ કલેક્ટર કચેરી બહારના દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો હાલ GSTVની સ્ક્રીન ઉપર, તે રાજકોટના દ્રશ્યો છે. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેસરી સાફા અને કેસરી સાડીઓમાં મહિલાઓ સજ્જ થયેલી જોવા મળી હતી, તો પુરુષો પણ સાફામાં જોવા મળ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ હવે એકઠો થઈને ધીરે ધીરે બહાર આવી રહ્યું છે. જે વિરોધ છે તે હવે વંટોળનું સ્વરૂપ ધારણ કરતું હોય તેવું લાગી રહ્યું છે. આજના જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તેના ઉપરથી એવું જ લાગી રહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી દ્વારા નમતું જોખવામાં નહીં આવે તો આ અંગે ભાજપને નુકસાન સહન કરવાનો વારો ચોક્કસપણે આ વખતે આવી શકે છે, કારણ કે હવે વિરોધના સૂર વધુ પ્રબળ બન્યા છે અને આ મુદ્દે હવે આર્યા પારની લડાઈના મુદ્દા ઉપર આવી ચૂકી છે. એટલે કે હવે ક્ષત્રિય સમાજ આ મુદ્દે પાછી પાની કરવા માટે તૈયાર નથી. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી એકમાત્ર માંગ કરવામાં આવી રહી છે અને તે આ માંગ સાથે જ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજની રેલી રાજકોટના કલેક્ટર કચેરી પહોંચી ચૂકી છે. કલેક્ટર કચેરીના ભવનના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં બહાર વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉપસ્થિત જોવા મળી રહ્યું છે અને સાથે જ GSTV સાથે જ્યારે યુવરાજસિંહ જાડેજા વાત કરી હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં પરંતુ બ્રહ્મ સમાજ સહિત 18 વર્ણ અને 34 કોમ તેમની સાથે હોવાની વાત કરી છે.